ગાંધીનગરનો સાયકો ચકચારી કેસ જેમાં આ સાયકો થોડાક દિવસ પહેલાં નર્મદા કેનાલ અંબાપુરા પાસે જે નિર્જન જગ્યા ઉપર યુવક યુવતીઓ બેઠા હતા દરમિયાન ત્યાં લૂંટના ઈરાદે પહોંચે છે અને ઝપાઝપી થાય છે જેમાં સાયકો દ્વારા પોતાની પાસે રહેલી છરી વડે હુમલો કરવામાં આવે છે અને આ ઘટનામાં વૈભવ નામનો જે યુવાન હતું તેનું મૃત્યુ નિપજ્યું હતું આ ઘટના બાદ આરોપીની પોલીસ ધરપકડ કરે છે અને ગઈકાલે જે ઘટનાક્રમ બન્યો રિકન્સ્ટ્રક્શન માટે જ્યારે આરોપીને સ્થળ ઉપર લઈ જવામાં આવ્યું તે દરમિયાન આરોપી પીએસઆઈની રિવોલ્વર છીનવીને ફાયરિંગનો પ્રયાસ કરે છે અને આ ઘટનામાં રાજેન્દ્રસિંહ નામના જે પોલીસ કર્મચારી છે તેમને ઈજા પહોંચી હતી જોકે પોલીસે જવાબી કાર્યવાહીમાં આરોપીનું એન્કાઉન્ટર કર્યું છે આ મામલે મહત્ત્વના ખુલાસા કરી રહ્યા છે ડીઆઈજી વિરેન્દ્રસિંહ યાદવ શું કહી રહ્યા છે તેઓ વિગતે વાત કરી વૈષ્ણવજન તેને કહીએ જે પીર પરાહી જાનાને રે નમસ્કાર દર્શક મિત્રો નવજે ન્યૂઝ માં આપનું સ્વાગત છે હું છું ફૈઝાન ગઈ કાલે સાયકો કિલર નો એન્કાઉન્ટર થયો છે જે રીતે ઘટનાક્રમ બન્યો હતો થોડાક દિવસ પહેલા વૈભવ અને એક યુવતી છે તે એ નિર્જન જગ્યા નર્મદા કેનાલ જ્યાં અંબાપુરા ગામ પાસેની આ જગ્યા છે ત્યાં બેઠા હતા દરમિયાન આ સાયકો કિલર વિપુલ પરમાર પહોંચે છે ત્યારબાદ લૂંટના ઈરાદે ઝપાઝપી કરે છે વૈભવ પ્રતિકાર કરે છે ત્યારે આ સાયકો કિલર છે તે આડેધડ છરીના ઘા ઝીંકી દે છે આ ઘટનામાં વૈભવનું મોત થાય છે યુવતી ઉપર પણ જીવલેણ હુમલો કરે છે અને યુવતી હાલ સારવાર હેઠળ છે આ ઘટનામાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સફળતા હાથ લાગી હતી આ સાયકો કિલરની રાજકોટ ખાતેથી ધરપકડ કરવામાં આવી હતી અને ગઈકાલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ કબજો ગાંધીનગર એલસીબીને સોંપ્યો હતો ત્યારે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે જ્યારે સાયકો સ્થળ ઉપર પોલીસ લઈ ગઈ ત્યારે પોલીસના કહેવા મુજબ રિકન્સ્ટ્રક્શન કરતી વેળાએ પોલીસ સબ ઇન્સ્પેક્ટર પાસે રહેલી જે રિવોલ્વર છે તે રિવોલ્વર છીનવવાનો પ્રયાસ સાયકો દ્વારા કરવામાં આવ્યો એટલું જ નહીં રિવોલ્વર છીનવીને તેણે ત્રણ ડાઉન ફાયરિંગ કરી જેમાં એક ગોળી એલસીબીના પોલીસ કર્મચારી રાજેન્દ્રસિંહને વાગીને તેમને ઈજા પહોંચતા તેમને એપોલો હોસ્પિટલ ખસેડવામાં આવ્યું જોકે જવાબી કાર્યવાહીમાં પીઆઈડીબી વાળા દ્વારા પણ જવાબી કાર્યવાહીમાં ફાયરિંગ કરવામાં આવ્યું આ ઘટનામાં આરોપીનું એન્કાઉન્ટર થયું છે આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં ડીઆઈજી વિરેન્દ્રસિંહ યાદવે આખા ઘટનાને લઈને માહિતી આપી છે શું બન્યું હતું 20 તારીખના રોજ અડાલજની આંબાપુર કેનાલ ઉપર એક મર્ડરનો બનાવ બન્યો હતો રાત્રિમાં લગભગ સવારે એક વાગ્યાની આજુબાજુ એમાં આરોપીએ વૈભવ નામના એક માણસને સ્ટેપિંગ કરીને અને માર્યો હતો અને વૈભવની સાથે એની એક મિત્ર પણ હતી આને પણ ઇન્જરી થઈ હતી આ ગુનાના અનુસંધાને આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પરમાણની ઓળખ થઈ અને આરોપીને શોધખોળ કરીને અને પોલીસ દ્વારા એને પકડવામાં આવેલ શરૂઆતમાં અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ ગાંધીનગર પોલીસ અને એટીએસની એક સંયુક્ત કામગીરીની તહેત આરોપીને પકડવામાં આવ્યો અને પછી ગાંધીનગર પોલીસને આજે આરોપી આપવામાં આવેલ હતો આ આરોપીનું મેડિકલ કરાવવામાં આવેલ અને પછી કાયદેસરની અટક કરવામાં આવેલ આ ગુનાની તપાસ એલસીબીને સોંપવામાં આવેલ હતી અને આ ગુના અંગે આરોપીને કાયદેસરનો અટક કર્યા પછી પંચોને સાથે લઈ અને ગુનાવાળી જગ્યાનું એક રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવા માટે આરોપીને સાથે લઈને અને એલસીબીના પોલીસ અધિકારીઓ કર્મચારીઓ ગુનાવાળી જગ્યા ઉપર પહોંચ્યા ગુનાવાળી જગ્યા ઉપર આશરે પોણા પાંચ ની આજુબાજુ પોલીસ ટીમ દ્વારા પહોંચવામાં આવે અને પછી ત્યાં જ્યારે રિક્સન પંચનામું કરવાનું હતું ત્યાં આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પરમાર પોલીસના અધિકારીની પોલીસના અધિકારીનું હથિયાર ઝૂંઠવી લઈ અને પછી પોલીસ ઉપર ફાયરિંગ કરવામાં આવેલ આ ફાયરિંગ દોરણ આ ટીમમાં સામેલ એલસીબીના પોલીસ કર્મચારી રાજેન્દ્રસિંહને ઇન્જરી થયેલ અને પછી આરોપીએ એલસીબીની પોલીસ કર્મચારીઓની જે વિકલ્પ સત્તા સાથે આ ઉપર પણ ફાયરિંગ કરવામાં આવ્યો અને આ ફાયરિંગની જવાબી કાર્યવાહીમાં એલસીબીના અધિકારી કર્મચારીઓ દ્વારા પોતાના સૌ બચાવમાં જવાબી ફાયરિંગ કરવામાં આવેલ એમાં આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પટેલની મૃત્યુ થયેલ છે અને જે પોલીસ કર્મચારી રાજેન્દ્રસિંહ ઇન્જર્ડ થયા છે આને પણ અપોલો હોસ્પિટલમાં એડમિટ કરાવવામાં આવેલ ત્યાં એ સારવાર હેઠળ છે આની પણ જે ઇન્જરી થઈ છે એનું ઓપરેશન ત્યાં ચાલી રહ્યું છે ત્યાર પછી પોલીસના અધિકારી દ્વારા તાત્કાલિક એકસો આઠને તાત્કાલિક જાણ કરવામાં આવેલ અને એકસો આઠ પણ ત્યાં એ સ્થળ ઉપર પહોંચેલ હતી અને પછી એકસો આઠના જે સંબંધિત કર્મચારી છે આના દ્વારા જણાવવામાં આવેલ કે આરોપી વિપુલ ઉર્ફી નીલ વિષ્ણુભાઈ પરમાર મરણ ગયેલ છે ત્યાર પછી અન્ય જે ટીમો છે આને પણ સૂચિત કરવામાં આવે એસપી શ્રીના પણ ટીમો દ્વારા સૂચિત કરવામાં આવે અને પછી સિનિયર અધિકારીઓ પણ જગ્યા ઉપર ત્યાં પહોંચે એફએસએલને પણ જાણ કરવામાં આવે હવે આરોપી મરણ જનાર વિપુલ ઉત્પે નીલ વિષ્ણુભાઈ

આ આધારે એલસીબીની ટીમમાં સામેલ પીએસઆઈ શ્રી પાટડિયા નાઓનું હથિયાર આરોપીએ ઝૂંઠવી લીધો હતો અને આ હથિયારથી ફાયરિંગ થયેલ છે જે પ્રાથમિક વિગતો છે એના આધારે આરોપી દ્વારા જે ફાયરિંગ કરવામાં આવેલ છે એ જે ફાયર છે એનું જે ચકાસણી થયા પછી જાણવા મળશે કેટલી બુલેટ્સ આરોપી દ્વારા ફાયર કરવામાં આવેલ છે અને સાથે સાથે જે અધિકારીઓ દ્વારા જવાબી કાર્યવાહીમાં ફાયરિંગ કરવામાં આવેલ એનું પણ વેપનનું ફોરેન્સિક અને એનો જાંચ થયા પછી એક્ઝેક્ટ કેટલા રાઉન્ડ્સ ફાયર થયા છે અને એનું પંચનામું જ્યારે કરવામાં આવશે ત્યારે એક્ઝેક્ટ જે છે માહિતી મળશે ત્યારે આપ લોકોને જણાવવામાં આવશે અને આરોપી જે મરણ જનાર આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પરમારને જે લા ગોળીઓ વાગી છે આ બાબતે પણ ઇન્ક્વેસ્ટ અને પીએમથી ક્લિયર થશે કે કેટલી ગોળીઓ એને વાગી છે સર આપણા જે પોલીસ કર્મી તરફથી ફાયરિંગ થયું છે સરકારી કેમેરામેન સાથે રાખવાનો હોય છે કે નથી રાખવાનો આવી કોઈ જોગવાઈ છે કે નથી ના સરકારી કેમેરાને એ રાખવાની કોઈ એવી કોઈ જરૂરિયાત નથી કોઈ જરૂરિયાત રહેતી નથી જ્યારે આ બનાવમાં એવું બન્યું છે કે જ્યારે પંચનામું કરવા માટે વ્હીકલને રોકવામાં આવ્યો યા રોકવાનું હતું આ જગ્યાએ તે વખતે એ હથિયાર જૂઠવીને અને પોલીસ ઉપર ફાયરિંગ કરેલ અને પછી જોઈ પોલીસ ઉપર ફાયરિંગ કરતાં જ હથિયાર જૂઠવાની જે ઘટના બની તે જ વખતે જે વ્હીકલ રોકવામાં આવ્યો અને પછી પાછળનું વ્હીકલ્પ પણ રોક્યો તો જ્યારે આપણે સ્થળ પર ઉતરીને યા સ્થળ પર રોકાવીને અને પછી પંચનામું જે સ્ટાર્ટ કરવામાં આવે આ પહેલાં જ આ જો મરણ જનાર આરોપી છે આના દ્વારા આ પ્રકારનું જે છે પોલીસ ઉપર ફાયરિંગનો હુમલો કરવામાં આવે છે જેથી જેથી આ ઘટનાક્રમ ત્યાર તે વિકલના અંદર જ્યારે પોલીસના કર્મચારીઓ હતા અને આરોપી હતા ત્યાર ત્યારે જ જે છે કે એ શરૂઆત થઈ ગઈ હતી આ અને વિકલ ની અંદર જ છૂટ્યું છે કે બહાર અને આરોપીને લાઈ લીધા ત્યારે ના એ જે યે જે હથિયાર છૂટ્યું છે એ વિકલમાં ઓકે પણ જયારે બહાર નીકળ્યો ભાગવાનો જે પ્રયાસ કરતો હતો ત્યારે બીજી વ્હીકલ ઉપર ફાયરિંગ કર્યો અને પછી પોલીસ પણ જે છે અને વધારે વિગતો છે આ બાબતની જે રીતે હું આપ લોકોને જણાવ્યો કે જ્યારે પંચનામું થશે બાકી ઇન્કવેસ્ટ પીએમ થશે અને ઇન્વેસ્ટિગેશન થશે આ ઇન્વેસ્ટિગેશનમાં બધા જે બધી વિગતો જે વધારાની આવશે એ આપ લોકોને જણાવવા માંગુ છું છેલ્લો પ્રશ્ન પૂછું આરોપી એટલું બધું સાહસ કર્યો આત્મહત્યા કરી બે પોલીસની ગાડીઓ ભરેલી એલસીબી જેવો સક્ષમ અધિકારીઓ સાથે હતા કેમ છતાં પણ એને પીએસઆઈ ની રિવોલ્વર કે પિસ્તોલ સર્વિસ ખેંચી

રૂબરી રોબરી અને લૂંટ જેવા ગુનાઓમાં ચોરીના ગુનાઓમાં તો એ અને જે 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 હિસ્ટ્રી કહેવામાં આવે આરોપીની તો એ ગુનાહિત પ્રવૃત્તિવાળો ગુનેગાર યા આરોપી કહી શકાય તો એની જે સ્થિતિ છે જે જે એની જે જે પ્રકારની એનું જે કૃત્ય હતું અને જે પ્રકારની એની પ્રવૃત્તિ હતી પહેલાંની એનાથી કહી શકાય કે એ માણસ જે આરોપી મરણ જનાર છે એ એકડ આપને એવા પ્રકારનું ક્રિમિનલ એક્ટિવિટી હતી આપણે જે રીતે આપને કહેવામાં આવે હું પહેલા પણ આપને જણાવ્યું છું કે અત્યારે એવી કોઈ વિગત પણ નથી અત્યારે એવી કોઈ બાબત પણ નથી ખરેખર જે પોલીસ ઉપર જે ફાયરિંગ કરવામાં આવેલ અને હુમલો કરવામાં આવેલ એની અગેન્સ્ટમાં એક જવાબી બચાવમાં એ એક કાર્યવાહી કરેલ છે અને કાર્યવાહીના ભાગરૂપે એ એક ઇન્સિડેન્સ બનેલ છે જે ઇન્સિડેન્સની આગળ પૂરી ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે અને આગળની જે કાયદેસરની કાર્યવાહી છે એ કરવામાં આવશે બીજા કે એક જ જે ટીમમાં એલસીબી એલસીબી પીઆઈ શ્રી વાળા અને એલસીબી પીઆઈ શ્રી હાર્દિક પરમાર બંનેની ટીમો આ રીકન્સ્ટ્રક્શનના પંચનામા દરમિયાન હતી તો જે પ્રાથમિક વિગતો છે એના આધારે બંને અધિકારીઓના દ્વારા બંને અધિકારીઓ દ્વારા ફાયરિંગ કરવામાં આવેલ છે અને સાથે સાથે જે આરોપી પોલીસ અધિકારીનો જે વેપન હથિયાર જૂઠવીને અને જે પોલીસ ઉપર જે ફાયરિંગ કરેલ છે આ હથિયારથી પણ ફાયરિંગ થયેલ છે રાજેન્દ્રસિંહ સિવાય બીજા કોઈને જે ગોળી વાગવાની વાત છે તો ફક્ત રાજેન્દ્રસિંહ એક જ ઇન્જર્ડ થયા છે અને બાકી જે નાની મોટી ઇન્જરી હોય જે ઘર્ષણથી તો એ અલગ ઇન્જરીઓ જ છે પરંતુ ગોળી વાગવાથી જે ઇન્જરી થઈ છે એ રાજેન્દ્રસિંહને જે હેડ કોન્સ્ટેબલ છે એની ઇન્જરી થઈ છે રાજેન્દ્રસિંહને જે ગોળી લાગી છે એ એના હાથ ઉપર ડાબા હાથ ઉપર એને ગોળી લાગી છે જે વિગતો છે હોસ્પિટલમાંથી જે પ્રાથમિક વિગતો મળી છે એના સર મૃતકને પ્રાથમિક દ્રષ્ટિએ માથામાં વાગી છે છાતીમાં વાગી છે પગમાં વાગી છે પ્રાથમિક દ્રષ્ટિએ આપે મુલાકાત લીધી છે ઉચ્ચ અધિકારીને મુલાકાત લીધી છે તો શું દેખાય છે રેડ કોરી તો કે કે વાગી દેખાય છે અંદર છે તો એટલું આપ કહી શકો એને જે આપણે જોવાથી લાગે એ અલગ બાબત છે પરંતુ એનું ડિટેલ્ડ એક ફોરેન્સિક પીએમ થશે પરંતુ એને જે શરૂઆતમાં જે જોવાથી આપણને દૂરથી લાગે તો એને એક થાઈ ઉપર પણ જણાઈ આવેલ છે લગભગ અને અમુક જે છે એ પીઠના ભાગે અને સાઈડમાં પણ જણાયા આવે છે પરંતુ ગોળી જે વાગી છે એ ખરેખર કેટલી અને કેવી રીતે લાગી છે એ ફોરેન્સિકનું પીએમની રિપોર્ટથી જ ડિટેલ માહિતી મળશે ના બિલકુલ જે વિગતો મળી છે એના આધારે આરોપીએ હથિયાર જૂઠવીને અને એ ફાયરિંગ કરેલ જે વ્હીકલ ઉપર પણ ફાયરિંગ થયેલ છે વ્હીકલમાં પણ જે વ્હીકલની જે સામેની જે વિન્ડશીલ્ડ છે એના ઉપર પણ ફાયરિંગ થયેલું છે એવું જણાયા આવે છે અને એક બીજો જે વ્હીકલ છે એના પણ જે ડોર છે એના ઉપર પણ ફાયરિંગ થયેલ છે એવું વિગત છે અને એ પછી ફાયરિંગ કર્યા પછી તરત જ એ બીજા વ્હીકલ ઉપર પણ ફાયરિંગ કરે છે અને પછી ભાગે છે અને ભાગતા ભાગતા પણ ફાયરિંગ કરે છે એવી પ્રાથમિક વિગતો મળી સર જાણકારી માટે ખલી કાયદો જાણવો છે એટલે વિકમક્ષણ થતું હોય ત્યારે આરોપીને હાથમાં હોય આરોપીના હાથમાં હાથકડી પણ હતી આરોપીના હાથમાં હાથકડી હતી અને હાથકડી એના આરોપીને પેરાવીને જ રીકસ્ટસ કરવા રીકસ્ટસ કરવા માટે લઈ લઈ સર ભૂતકાળમાં કોઈ પરિવાર સાથે રાખવામાં આવતા વાત કરી

પ્રશ્ન પણ બિલકુલ એની જે એડી જાહેર થાય છે તો આપણે જે છે જે આરોપીના જે સગા સંબંધી છે અને

એ હત્યાના સ્થળ આપણે જયારે જે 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 રોડ કહેવામાં આવે આ રોડથી જે છે વીસ ત્રીસ મીટર અંદરના ભાગી અને એ થોડો જંગલ વિસ્તાર કહેવામાં આવે પછી ઘાસ ઉગેલી છે એવું

કર્મચારી જે એને હથિયાર છોડાવવા માટેની કોશિશ કરે રાજેન્દ્રસિંહ આના ઉપર ફાયરિંગ થઈ અને ફાયરિંગ કર્યા પછી પણ બીજા વ્હીકલ ઉપર પણ એ માણસ આરોપી મરણ જણાર આરોપી હથિયારથી ફાયરિંગ કરે અને પછી એલસીબીના અધિકારીઓ એ જવાબી જે છે એની કાર્યવાહી કરવામાં આવેલ આના દ્વારા આ એલસીબીના અધિકારીઓને પણ ઇન્જરી થઈ છે અને જે રાજેન્દ્રસિંહની ઇન્જરી તો ગોળી વાગવાથી થઈ છે પણ જે અધિકારીઓ છે આને પણ ઇન્જરી થઈ અને આ પ્રકારનો જે છે એકની બનેલ છે અને આ વધારે જે વિગતો છે એ આપને જે ફોરેન્સિક થયા પછી અને આગળનું જે છે એકની સ્તરનું પંચનામું થયા પછી આપણને આગળની વિગતો જણાવવામાં આવશે કેટલા લોકો હતા રીકન્સ્ટ્રક્શન ની અંદર કેટલા શાખા જે પોલીસ કર્મચારી અધિકારી છે એ એક્ઝેક્ટ હાલ માહિતી છે નહીં પરંતુ બે ગાડીમાં જે છે વિરેન્દ્રસિંહ યાદવ તેમણે આખો ઘટનાક્રમ જણાવ્યો છે કે પોણા છ વાગ્યાની આસપાસ જ્યારે રીકન્સ્ટ્રકશન માટે આરોપીને લઈ જવામાં આવ્યો એ દરમિયાન આરોપી દ્વારા પોલીસની ગન છીનવીને ફાયરિંગનો પ્રયાસ કર્યો અને આ ઘટનામાં ત્રણ રાઉન્ડ તેણે ફાયરિંગ પણ કર્યા જોકે જવાબી કાર્યવાહીમાં પોલીસે પણ ફાયરિંગ કર્યું અને આ ઘટનામાં આરોપીને ગોળી વાગતા તેનું મોત થયું છે જોકે આ સંદર્ભમાં હાલ આરોપી છે વિપુલ પરમાર તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવી રહ્યો છે સાથે જ જરૂર પડશે તો પો પોલીસ દ્વારા પેનલ પોસ્ટમોર્ટમ પણ કરાવવામાં આવશે ને જે પોલીસ પોતાના સ્વ બચાવમાં જે ફાયરિંગ કર્યું તેવી કેબુલાત કરી રહી છે તે આગામી દિવસોમાં કોર્ટમાં પુરાવા પણ રજૂ કરવામાં આવશે પરંતુ આજે આખો ઘટનાક્રમ એન્કાઉન્ટરનો બન્યો છે તેના કારણે ગાંધીનગરની આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે દર્શક મિત્રો આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું એટલે નવજીવન ન્યૂઝ જોતા રહો પરાઈ